બોટાદ જિલ્લાના ખેડૂતોએ લીંબડી બોટાદ બ્રાન્ચની નર્મદા કેનાલ ચાલુ કરવા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. 7 તાલુકામાંથી પસાર થતી આ નહેર 24 કલાકમાં શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. કેનાલ શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના સંકેતો પણ આપવામાં આવ્યા છે. બિયારણ, ખાતર, ડીઝલ, વાવણીનો ખર્ચ સહિતનો લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, જેથી પીવાનું પાણી તથા ખેતીવાડીવાળાનો પાક બચી શકે તે માટે 24 કલાકની અંદર આ નહેર ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે.
જે તે સમયે માન્ય મુખ્યમંત્રીશ્રીએ તારીખ 15/5/25ના રોજ નર્મદા નહેર શરૂ થશે એવી એમને આગોતરી જાહેરાત કરી. એ સમય દરમિયાન માવઠું થયું. હવે માવઠાનો લાભ અને આનો લાભ લઈ અને ખેડૂતે આગોતરું આયોજન કરીને વાવણી કરી નાખી. હવે વાવણી કર્યા પછી આમનું બંધ થઈ ગયું. 15 તારીખે ન આપ્યા પછી પાછું અમે ખૂબ એમને પ્રયત્ન કર્યા તો કે હું પહેલી તારીખ સુધી રહ્યો. હવે પહેલી તારીખ ગઈ તો હજી એનો જવાબ મળતો નથી. એટલે ન છૂટકે અમે આવેદનપત્ર આપવા આવ્યા.